તો મોરબીમાં ખરાબ રોડ રસ્તાઓ અને ગંદકીથી લોકો હેરાન પરેશાન થયા છે. શ્રધ્ધા પાર્ક વિસ્તારમાં સ્થાનિકો લડાયક મૂડમાં જોવા મળ્યા. લોકોએ સોસાયટીમાં આવવા જવાના રસ્તા પર અડીંગો જમાવી દીધો. મોરબી DDOની સરકારી કાર લઈ નીકળેલ ડ્રાઈવરને પણ અટકાવ્યો. ડ્રાઈવરે જોખમી રીતે કારને રિવર્સમાં ભગાવી લોકોના જીવને પણ જોખમમાં મૂક્યા. તો ડીડીઓની ગેરહાજરીમાં સરકારી કારનો દુરુપયોગ થતો હોવાની વાત પણ ખુલી. ડ્રાઈવર અને અન્ય લોકોના વિડીયો અને ફોટા ન લેવા બાબતે તે ધમકાવ્યો ખરો.
કોકને તો શું લાગી જાય કોકને, ઉભો રે, લાગી જાય કોકને. વિવેકભાઈ જોજે, ઓલા છોકરાને નો લગાડી દઈએ. આમ જો વિડીયો લાગે આયલા.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાસ્કર જોશી આપણી સાથે જોડાયા છે. ભાસ્કર, મોરબીની આ અત્યારની હાલત છે, લોકો એક તરફ રોષે ભરાયા છે, બીજી તરફ ડીડીઓની કારનો આ રીતે ઉપયોગ કરવામાં આવે છે.
જી, ચોક્કસથી લગભગ છેલ્લા કેટલાક સમયથી મોરબીના અનેક વિસ્તારોમાં રોડ રસ્તા અને ગંદકીને પ્રશ્ન લઈને લોકો રોડ રસ્તા બંધ કરતા હોય છે. ત્યારે આજે પણ જે મોરબીના શ્રધ્ધા પાર્ક સોસાયટી છે ત્યાં લોકોએ રોડ રસ્તો બંધ કર્યો હતો અને તેઓની પડતર માંગણી માટે તેઓ વિરોધ નોંધાવતા હતા. તે જ સમયે ત્યાંથી ડીડીઓની કાર નીકળી હતી અને તેને રહીશોએ રોકી હતી, કેમ કે તેઓએ ચક્કાજામ વિરોધ પ્રદર્શન કર્યો હતો એટલે પસાર થવાની ના પાડી હતી. તે સમયે ત્યાંથી જે ગાડીમાંથી ડ્રાઈવર ઉતર્યો હતો, પરંતુ ગાડીમાં જે કોઈ અધિકારી હાજર ન હતા, એટલે જે ડ્રાઈવર છે તે આ જે સરકારી કાર છે તેનો દુરુપયોગ કરતો હોવાનું સામે આવ્યું હતું. બીજી તરફ જે આ જે કાર ડ્રાઈવર છે તેનો વિડીયો ફોટો લોકો લઈ રહ્યા હતા, તેને પણ આ ડ્રાઈવર દ્વારા ધમકાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ ડ્રાઈવર ત્યાંથી કાર લઈને નાસી છૂટ્યો હતો અને આ સમયે એક મહિલા અને બે બાળકો પણ સહેજમાં બચ્યા હતા. ત્યારે આ ડ્રાઈવરને કાર લઈ જવાની કોણે જવાબદારી સોંપી અને જો અકસ્માત થયો હોત તો આ જવાબદારી કોની હતી અને આ ડ્રાઈવરને અંગત ઉપયોગ કરવાની છૂટ કોણે આપી, તે પણ એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી રાધા.
જી ભાસ્કર, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો શ્રધ્ધા પાર્ક વિસ્તારમાં સ્થાનિકો લડાયક મૂડમાં જોવા મળ્યા, પરંતુ આ તમામની વચ્ચે ડીડીઓની કારનો આ રીતે ઉપયોગ થઈ રહ્યો છે. ગેરહાજરીમાં સરકારી કારનો દુરુપયોગ થતી હોવાની વાત સામે આવી. ડ્રાઈવર અને અન્ય લોકોનો વિડીયો ફોટો ન લેવા માટે તે ધમકાવતો દેખાયો. આટલું તો ઠીક છે, પરંતુ રિવર્સ જ્યારે કાર લઈ રહ્યો હતો એ સમયે જોખમી સવારીનો વિડીયો પણ સામે આવ્યો. લોકોના જીવ જોખમમાં મૂક્યા. જો કોઈ દુર્ઘટના ઘટી હોત તો જવાબદાર કોણ? એક તો સમસ્યાના ઉકેલ નથી આવતા, લોકો લડાયક મૂડમાં છે અને ત્યારબાદ આ બીજી એક વાત સામે આવી, લોકો અડીંગો જમાવ્યો ત્યારે મોરબી ડીડીઓની સરકારી કાર લઈ નીકળેલ ડ્રાઈવરને અટકાવવામાં આવ્યો. ડ્રાઈવરે જોખમી રીતે કારને રિવર્સમાં ભગાવી લેતા લોકોના જીવ તેણે જોખમમાં મૂક્યા છે. ડીડીઓની ગેરહાજરીમાં સરકારી કારનો દુરુપયોગ થતી હોવાની વાત સામે આવી અને ડ્રાઈવર અન્ય લોકોને તેના ફોટો અને વિડીયો ન લેવા માટે પણ ધમકાવતો દેખાયો અને ત્યારબાદનો આ વિડીયો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. લોકોનો જીવ જોખમમાં મૂકી અને ડ્રાઈવર જે રીતે ગાડી હંકારી રહ્યો છે એ પણ એક સવાલ ઉઠી રહ્યો છે કે લોકોના જીવ જોખમમાં મુકાશે, અહીંયા કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ડીડીઓની ગેરહાજરીમાં સરકારી વાહનનો આ રીતે દુરુપયોગ કરતી હોવાની વાત પણ આ તમામની વચ્ચે ખુલી છે. ડ્રાઈવરે જોખમી રીતે કારને રિવર્સમાં ભગાવી અને લોકોના જીવને જોખમમાં મૂક્યા. આ ઘટના છે મોરબીની કે આ મોરબીમાં ખરાબ રોડ રસ્તાઓ, વર્ષોથી આ હાલત અને લોકો ગંદકીથી હેરાન પરેશાન થયા. ત્યારબાદની ડીડીઓ જેએસ પ્રજાપતિ કે જેમને ફોન કર્યો જવાબ મેળવવા માટે, પરંતુ તેઓ ફોન નથી ઉપાડી રહ્યા. ડીડીઓ જેએસ પ્રજાપતિ જેમની આ કાર છે એ કાર લઈ તેમનો ડ્રાઈવર જતો હતો, લોકોના જીવ જોખમમાં મૂક્યા. બીજી તરફ લોકોના પ્રશ્નોનો ઉકેલ નથી આવતો, તમામની વચ્ચે આ કારનો જોખમી જે રીતે વિડીયો વાયરલ થયો છે ત્યારે સવાલ પૂછવા માટે ગુજરાત ફર્સ્ટે જેએસ પ્રજાપતિને ફોન કર્યો, પરંતુ સાહેબ ફોન નથી ઉપાડી રહ્યા, જવાબ નથી આપી રહ્યા. જે રીતે જોખમી રીતે કારને રિવર્સમાં ભગાવી.